ડાંગ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત જિલ્લામાં લોકોને પાકા મકાનોની સુવિધા પ્રાપ્ત થઈ છે. ડાંગ જિલ્લાના આહવા, વઘઇ અને સુબીર તાલુકામાં છેલ્લા છ વર્ષમાં છ હજાર નેવ્યાસી જેટલા આવાસોના બાંધકામ પૂર્ણ થયા છે અને તેના દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લોકોનું ઘરના ઘરનું સપનું પૂર્ણ થયું છે.
આપને ચોવીસ પચીસની આવાસોની વાત કરીએ તો ટોટલ ટાર્ગેટ ચોવીસો ને નવ છે. તે પૈકી બાવીસો એક્યાસી આવાસોને મંજૂરી આપેલ છે અને એમને પ્રથમ હપ્તાની પણ ચૂકવણાની કામગીરી પ્રગતિ હેઠળ છે.
ખપડાવાળા ઘરમાં રહીએ અને કંઈ બી એવો ખપડામાંથી સાપ સર્પો નીકળી આવે તો અમારે ઘણી મુશ્કેલીમાં પણ જાય. બાકી અત્યારે જે સરકાર તરફથી અમને જે આવાસ મળ્યો તો હમણાં અમારું પાક્કું ઘર થઈ ગયું, એકદમ મસ્ત ઘરમાં રહેતા છે અમે. તો ખૂબ જ અમે સરકારના આભારી છે.
હું મારા પરિવાર સાથે પહેલાં કાચા મકાન આવાસમાં નિવાસ કરતી હતી. જ્યાં વરસાદના ટાઈમે જ્યારે વરસાદ પડતો ત્યારે અમારા નળિયામાંથી ટપક ટપક પાણી પડતું, એનાથી અમે બહુ પરેશાન થતા હતા. જ્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો ત્યારે મેં પાક્કું મકાન બનાવ્યું. હમણાં મારી પરિસ્થિતિ સારી છે, મારા છોકરાઓ પણ સારી રીતે રહે છે, એમાં એ લોકોના અભ્યાસમાં કંઈ દિક્કત નથી આવતી. હું સરકારશ્રીનો આભાર માનું છું.